જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 4 થઈ ગયા છે અને તો આખો દિવસ કંઈ વારો ન આવ્યો એટલે અત્યારે મોડો મોડો 4 વાગે છે બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આજે થોડું ઘણું કામ હતું અને સવારનો જો કેવો વરસાદ આવતો હતો, 11 વાગ્યાનો વરસાદ ચાલુ હતો ને તો અત્યારે થોડીક વાર વરસાદ રહ્યો છે. અને સવારનો તો એકદમ અંધાર ને બહુ જ હતું ને 11 વાગે જો વરસાદ બહુ આવ્યો હતો, બપોર વચ્ચે તો 12 વાગ્યા નજીક તો વરસાદ બહુ હતો, અત્યારે નથી. જો અત્યારે તો વરસાદ રહી ગયો છે. અને અત્યારે જો ઘડિયાળમાં 4 થઈ ગયા છે અને મારા મીસુબેનની હમણાં સ્કૂલેથી આવી જાય અને પછી હાલો તો આપણે થોડું ઘણું કામ બાકી હોય એવું કરી નાખીએ. અને અમારે જો અત્યારે મહેમાન આવ્યા છે, જો અમારા મહેમાન આવી ગયા અને મહેમાનને કામે વરગાડી દીધા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મહેમાન આવ્યા મળવા ને બેહાડ્યા દરવા.
હા, એવું કર્યું કા, મહેમાન એવા મળવા ને વયા દીધા દર.
મહેમાનને પરબારું કામ હોપી દીધું.
હા, તો જો માંડવી પાક બનાવવો છે ને તો અહીંયા દાણા તો ઓલા સાફ કરવા હતા, તો એ કે લાઈ અમે બે કરી દઈએ, એટલે મેં એને કામ આપી દીધું. તો બે જો એ દાણા આમાં કરી દે ને આજે આપણે માંડવી પાકે છે ને મહેમાન પાસે જ કરાવવાનો છે.
હા, મહેમાનને જ બનાવવાનો છે ને જલપાને ખવડાવવાનો છે મારે.
હા, આમાં મારા કરતા ગઈઢા માણસો હોય ને એને હારો આવડતો હોય એમ.
સારો આવડે.
હા, તો જો આને તમે ઘણી વખત વિડીયોમાં આવી ગયા એટલે ઓળખો છો, મારા પપ્પાના ફઈ છે. તે હવે જો એ માંડવી સાફ કરી લઈએ અને પછી આપણે દાણા શેકીને ફટાફટ માંડવી પાક બનાવી નાખીએ.
બનાવી.
તો જો અમારે માંડવી પાક બનાવવો તો દાણા શેકવાનું કામ ચાલુ કરી દીધું છે. તો જો અમારે રૂપીમાં દાણા શેકે છે અને હું લાખીમાં બેઠા છે, બેઠા બેઠા જોઈ કા.
બેઠા.
તો જો દાણા તો ફતરા ઉખડેલા જ હતા, એટલે અમુક અમુકમાં જ ઉખડવા પડે એમ છે, પણ હજી તો ગરમ છે.
હા, અમારે
જો બધામાં દાણા ઓલા ફતરા ઉખડવાના હોય ને તો પછી આમ કોથરામાં નાખીને આમ ઘસીને ઓલા કાઢી નાખીએ ફોતરા. પણ અત્યારે જો કોક કોકમાં છે સરસ ઉખડી જાય છે, પણ હજી ગરમ છે, એટલે ઠરી જાય ને પછી આ બધા દાણાને આપણે ફોતરા ઉખડી અને પછી માંડવી પાક બનાવી.
માંડવી પાક બનાવીએ.
હા, આ તો બે ડોસીમાં મને બનાવી દે અસલમાં.
આમાં વહુને ખવડાવો છે તે હાટું તમે આવ્યા.
હા, મને ખવડાવવા હાટું જ આવ્યા કા. તો સારું, હાલો શેકાઈ જાય ને પછી આપણે જો ખાંડ લઈ લીધી છે, પછી ચાસણી લઈ લઈએ અને પછી બનાવી નાખીએ માંડવી પાક.
માંડવી પાક.
તો જો મારા દાણા સરસ મજાના શેકાઈ ગયા છે, પણ કોક કોક દાણામાં જો ફોતરા છે, એટલે અમારો ફોતરા ઉખાડવાનો જો દેશી જુગાડ લઈ લીધો છે, કારણ કે પહેલાંના માણસો આવી રીતે જ ફોતરા કાઢતા દાણામાંથી.
જો ફોતરા ઉખેડી નાખ્યા છે ને હવે ઝાટકવાનું કામ ચાલુ કર્યું છે. આ ફોતરા બધા ઉડી જાય.
હા હા, તો ઝાટકી નાખે.
આપણે માંડવી પાક બની જાય.
હા,
હા,
પછી એમાં જલપાન ખવડાવો.
મહેમાનને નથી બેસવા દેતી.
મહેમાનને ક્યાંથી બેસવા દો? મહેમાન પાસે હું તો કાયમ કામ કરું છું, મહેમાન બે દી આવ્યા હોય તો મારે પોરો ને, એટલે તમને રોકવા છે, 8-10 દી રોકાઈ જાવ મારે ઉપાધિ.
રોકાવું છે હાઈટમ આઈટમ લગન.
તો મારે સારું ને કામ થઈ જાય. તમે હાઈતમ આઈટમ સુધી રોકાવ તો મારે કામ ન થઈ જાય.
જો હે ને અત્યારે હે ને અમારે લાખીબાને આવી ગયા છે, લાખીમાં ડુંકીમાં, તો એ હે ને માંડવી પાક બનાવે છે. હું એને રાહ જોઉં છું, જેમ માંડવી પાક બને ને એમ ખાવાનું ચાલુ કરી દઉં.
ખાવાનું અમારે નવીન વસ્તુ કંઈક બનતી હોય એટલે ખબર જ છે કે મીસુબેન ખાવાની રાહત જોતા હોય, કાં કે બની જાય ને એટલે હું ફટાફટ ખાવાનું કામ ચાલુ કરી દઉં. તો જો અહીં માંડવીનો ભૂકો તો આપણે થઈ ગયો છે. અહીં ત્રાસ લઈ લીધો છે. આમાં ત્રાસમાં છે ને ઘી ચોપડી દઈએ એટલે પછી આપણે એમાં ઢેફલી પાડી લેશું માંડવી પાકની. કા મીસુબેન?
હા.
હે?
હાંજે છે ને પુડલા ખાવાના છે અમારે મહેમાન.
મીસુબેન છે ને એ ત્રાસમાં ઘી લગાવે છે. કા નીચે ઘી લગાવી દઈએ ને એટલે એમાં જ નીચે છે ને ઢેફલી ચોટે નહીં ને આપણી ઢેફલી છે આસાનીથી ઉખડી જાય. તો એ જો મારે ઘી ચોપડવું હતું ને મેં હમણાં કીધું ને કે એમાં ઘી ચોપડી દો, એટલે મીસુબેન પોતે વર્ગી ગયા છે. અમારા ડોડાયા બેન તો છે જ, બધા કામમાં ઊભા જ હોય કા.
હા.
તો જો મારી ચાસણી સરસ મજાની આવી ગઈ છે અને મારો માંડવી પાક જો હવે બની ગયો છે. હવે ઢેફલી પાડવાની વાર છે, તો આપણે ત્રાસમાં નાખી દઈએ અને પછી ઢેફલી પાડી લઈએ.
પાડી લઈએ. પછી આ મહેમાનને બનાવી છે, હવે જેવી થાય એવી.
મહેમાનને અસલ જ આવડે ને, હું કાપે ન આવડે. મહેમાન બે હોશિયાર છે એટલે તો મહેમાનને બનાવવા આપ્યું, નકર તો ન હું બનાવી લઉં. તો જો આજે મહેમાન માટે મહેમાનીમાં છે ને મારે બનાવવા છે પુડલા. એટલે જો અહીંયા પુડલાનું બેટર તૈયાર કરી લીધું છે. એમાં સરસ ધાણા અને બધું મરચાં ખાંડી નાખી દીધું ને એની સાથે જો અહીં દહીંની ચટણી, કેમ કે પુડલા હારે તો દહીં જ ભાવે, અમે તો દહીં જ ખાઈએ છીએ પુડલા હારે. એટલે સરસ મજાની જો આપણે ચટણી બનાવી લીધી છે અને અહીં લોટી મૂકી દીધી છે ગરમ થવા માટે. હમણાં લોટી ગરમ થઈ જાય એટલે આપણે પુડલા ફટાફટ બનાવવા માંડીએ અને બધાને બેસાડી દઈએ જમવા. કેમ કે ભજીયા તો હમણાં બનાવ્યા હતા જ આપણે <laughs> થોડોક ટાઈમ પહેલાં, એટલે મહેમાનને ખાવાના હતા. તો પછી હું હાલો આજે પુડલા બનાવી નાખીએ. અમે વરસાદના મોસમમાં આવું બધું ખાવાની તો મજા આવે, એટલે હાલો જો ફટાફટ હવે પુડલા બનાવી નાખીએ. તો જો આપણા પુડલા સરસ મજાના બનાવવા માંડ્યા છે ને જો પેલો પુડલો મેં લોટીમાં નાખી દીધો છે. હમણાં પુડલો ચડી જાય ને એટલે વારાફરતી આપણે બધાને જમવા બેસાડી દઈએ, કેમ કે પુડલા ગરમા ગરમ જ ભાવે, એટલે એક એક બબે બેસે ને ત્યારે જ પોચાય, નકર એક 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 પુડલું કરવામાં તો પોચાય નહીં. એટલે ફટાફટ જેમ ચડતા જાય ને એમ બધાને બેસાડી દઈએ જમવા અને પછી જમી લઈએ. તો હજી પુડલા બનાવું છું અને મારા બધા, મારા મમ્મી ને બે મહેમાન ને બધા જમવા બેસી ગયા છે અને હજી મારે બે પુડલા કરવાના બાકી છે. મારા પૂરતા કરીને પછી હું બેસી જાઉં જમવાના. બધાને બેસાડી દીધા કા મારે વાટે ન જોઈ.
ભૂખ લાગે, ભૂખ લાગી હતી.
તે તો
કામ કરાવ્યા કરી હતી, ભૂખ લાગે ને.
હા, તો સાચું. હાલો તો મંડો ખાવા બીજું હું, એટલે જ તમને પુડલા ન કરવા દીધા ને મેં કર્યા જો.
તો જે આપણે માંડવી પાક બનાવ્યો હતો ને, તો એ ઢેફલી સરસ મજાની બની ગઈ છે. અને જો અત્યારે તો હવે આ પુડલા બનાવ્યા હતા એટલે બહુ મોડું થઈ ગયું છે, નકર તો 7:30 થાય ને ત્યાં જમીન નવરા થઈ જાય. અત્યારે 9 થયા છે ઘડિયાળમાં, તો 9 વાગે છે જમીન ફ્રી થયા છે, કેમ કે પુડલા એક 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 ઉતરે પછી એમ બધા જમતા જાય એટલે બહુ મોડું થઈ ગયું છે તો. અને જો હવે આ અત્યારે પંખા નીચે મૂકી દીધો ને તો સરસ મજાની આપણી ઢેફલી બની ગઈ છે. તો હું પહેલાં ભરી લઉં આમાં. તો હવે ફટાફટ આપણે આ ડબ્બામાં ભરી લઈએ બધી ઢેફલી છે.